નેશનલ પર સરદાર બ્રિજ અત્યંત જર્જરિત થઈ ગયો હોવા છતાં હાઈવે ઓથોરિટી દ્વારા તેના ઉપરથી વાહનો પસાર કરવામાં આવી રહ્યા છે જેને લઈને લોકો મહી નદી પરના બ્રિજ જેવી ઘટના ઘટશે તેવી દહેશત વ્યક્ત કરી છે વડોદરા અને આણંદ વચ્ચે મહીસાગર નદી પરનો બ્રિજ ધરાશાયી થઈ જતા નવ જેટલા લોકોના મોત નીપજ્યા છે ત્યારે આવું જર્જરિત બ્રિજ ભરૂચમાં પણ આવેલો છે ભરૂચ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઇવે અડતાળીસ નો નર્મદા નદી પર આવેલો જૂનો સરદાર બ્રિજ અત્યંત જર્જરિત બની ગયું છે જેને અનેક વખત રિપેર કરી નાના વાહનો માટે ચાલુ રાખવામાં આવ્યો છે અગાઉ જૂના સરદાર બ્રિજની રેલિંગ તૂટી જતા બ્રિજને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો જૂના સરદાર બ્રિજ અત્યંત જર્જરિત બની જતા તેના પર મોટા વાહનો માટે પ્રવેશ બંધી છે અને આ માટે તંત્ર દ્વારા

કે મોતના પેગામ સમાન પુલ પરથી વાહન વ્યવહાર ચાલુ રાખવો કેટલો યોગ્ય કહી શકાય તેવા પ્રશ્ન પણ ઉઠી રહ્યા છે નમસ્કાર મારું નામ ધનરાજ દલપતસિંહ વસાવા છે હું ભરૂચનો સ્થાનિક રહેવાસી છું આજે મુજપુર ગંભીરા બ્રિજ જે વડોદરા આણંદને જોડતો આવે છે તે સવાર સવારમાં પડી ભાંગ્યો છે અને ત્યાં ખૂબ મોટી હોનારત થઈ છે અને કેટલાય લોકોએ પોતાના જીવ ગુમાયા છે અને ઘાયલ પણ થયા છે આજે ભરૂચની વાત કરીએ તો ભરૂચનો આ સરદાર બ્રિજ લગભગ પચાસ વર્ષથી અહીંયા ટકી રહ્યો છે અને તેને ઉપયોગમાં લેવામાં આવે છે વચ્ચે તેના ઉપર ઘણું નુકસાન થયું હતું રેલિંગ તૂટી ગઈ હતી ખાડા પડી ગયા છે બીજી તરફનો પણ જે અંકલેશ્વર તરફ જવા માટેનો સરદાર બ્રિજ છે તે પણ ઘણો જૂનો થઈ ગયો છે આ ભાજપની તાનાસા સરકાર જે વિકાસના બંગડા ફૂટે છે તેને મારે પૂછવું છે કે શું તમે આજે તમારા ત્રીસ વર્ષના શાસનકાળમાં કેવા બ્રિજ બનાવ્યા છે આજે આ ગુજરાતમાં જે બ્રિજ છે એ આપણે કોંગ્રેસની સરકાર વખતે બનેલા હતા ને આજે પણ અહીં છે તમારા ભાજપના ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારના શાસનમાં આજે બ્રિજો કાં તો બનતા પહેલા પડી ભાંગે છે કાં તો તેની અંદર ખાડા પડી જાય છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર હોવાથી તેમાં ગુણવત્તા પણ જળવાતી નથી આજે આ ભરૂચની જનતા આ જીવના જોખમે પિસ્તાળીસ થી પચાસ વર્ષ જૂના બ્રિજ ઉપરથી પસાર થઈ રહી છે તે અને કાલે કોઈ દુર્ઘટના બનશે શું તેના માટે કોણ જવાબદાર આ ભાજપની સરકાર તેના માટે કોઈ દુર્ઘટના બને અહીં પણ એની પણ એની રાહ જોઈ રહી છે ભરૂચમાં નંદેલાવનો બ્રિજ પણ આજે તેના ઉપરથી પણ સળિયા ઉકળી ગયેલા છે આજે ભરૂચ ઔદ્યોગિક રીતે દરેક રીતે સરકારને અને ગુજરાતની જનતાને મદદરૂપ થતો હોય છે ટ્વીન સિટીની વાતો થઈ રહી હોય ત્યારે પણ અહીં ઘણી બધી સવલતો આજે પણ ભરૂચમાં અંકલેશ્વરમાં ઉપલબ્ધ નથી આ તબક્કે હું આપણે ભાજપ આ કેન્દ્ર સરકાર અને અહીના તંત્રને કહેવા માંગીશ કે કાં તો આ બ્રિજને સંપૂર્ણ રીતે સુરક્ષિત બને એ રીતે એને તેને ફરીથી આપણે રિપેરિંગ વર્ક કરો કાં તો તેને સંપૂર્ણ રીતે બંધ કરો